સૂત્રોના જણાવ્યા મુજબ અમદાવાદ શહેરમાં આવેલ બાપુનગર વિસ્તારમાં જે વૈશાલી ફ્લેટ આવેલા છે તેમાં ત્યાંના ચેરમેન તથા ઇસ્કોન કંપનીના કોન્ટ્રાક્ટર દ્વારા વૈશાલી ફ્લેટમાં રહેતા લોકો ઉપર અત્યાચાર ખોટી રીતે ધાક ધમકીઓ આપીને ખોટી સહીઓ કરાવવા બિભત્સ ગાળો બોલી અને એક મહિલા દ્વારા બાપુનગર પોલીસ સ્ટેશનની પાસે જાહેરમાં બીજી મહિલાને ચપ્પલ મારવાની ઘટના સામે આવી છે.
વૈશાલીમાં રીડેવલપમેન્ટની અંદર અમે લોકો અમારા મકાનમાં ખુશ છીએ. અમે રીડેવલપમાં જોડાવા માંગતા નથી. અમુક તત્વો કોઈ ચેરમેનની અને ડેવલપમેન્ટ ઇસ્કોન અમારા પર રજૂઆત કરી છે, પણ ઇસ્કોનવાળા ક્યારેય અમારી જોડે મિટિંગ કરી નથી અને અમારું મકાન જોઈતું પણ નથી. અમે કોઈ પ્લાન જોયો પણ નથી અને અમે સહી નથી કરતા. તો એમને એમ કહેવું છે કે લાઇટ કાપી નાખીશું, પાણીનું કનેક્શન કાપી દઈશું અને સહીઓ કરો. અને અમને કોઈ પ્રપોઝલ ફાઇલ અને ધાક ધમકી કમ્પ્લેટ આપવામાં આવે છે. અમને અમારી પાછળ આવવાનું, અમારા ઘરે ફટાકડા ફોડ્યા છે અને ખોટી ધમકી આપવામાં આવે છે.
હું ઉર્મિલા ચાવડા, હું બાપુનગર વૈશાલી ફ્લેટમાં રહું છું. 59 બ્લોક નંબર છે અને હું જિગ્નેશ મેવાણી સાથે આરડીએમમાં સભ્ય પણ છું. મને કોઈ બિલ્ડરે, કોઈ ક્યારે કોઈ ચેરમેને કે કોઈ પણ સભ્યએ કોઈ મિટિંગ કે કોઈ નોટિસ કે કઈ જ બાબતની કોઈ જાણ કરી નથી. તેમ છતાં પણ મારી ઉપર એવી વાતો કરી છે, મારી સામે આવીને મને એવી રીતે ધમકાયા છે કે બેન, 11 જણા મકાનો પાડી દેશે, આખા બ્લોકમાં 12 જણા છે, એમાંથી 11 જણ તૈયાર થઈ ગયા છે અને તમે એકલા જ છો તો તમારા લાઇટ બિલ, ગટર અને પાણી કનેક્શન બધું બંધ કરી દેવામાં આવશે. આવી રીતના મને અશોકભાઈના માણસે મને વાત કરી છે અને હું મારા મકાનમાં ખુશ છું, મારે કશી વસ્તુ જોઈતી નથી. બીજી વસ્તુ કે મને કોઈ બિલ્ડરે કે કોઈએ મને નોટિસ પણ નથી આપી કે કોઈ મિટિંગમાં પણ મને નથી બોલાવી કે કોઈ મિટિંગ કરી પણ નથી. ધાબા ઉપર જે 10-15 જણા ઘર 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 માણસો મિટિંગો કરે છે અને એવું કહે છે કે અમે જાહેરમાં મિટિંગ કરી, બાકી જાહેરમાં કોઈ મિટિંગ નથી કરી.